નમસ્તે સીતારામ ખેડૂત મિત્રો, અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસનો કપાસનું એક ફિલ્ડ છે, જોઈ લો પહેલાં, પછી વાત કરીએ. કપાસ ખૂબ સારો છે, લીલોછમ કપાસ. જોઈ લો, આ હળો છે. ખેડૂત મિત્રનું એમ કહેવું છે કે આ હળાવાળો જેટલું છે એ બધું વીણાઈ લેવાનું છે, જે સારો છે એ વીણાઈ લેવાનો, અને પછી જે ફાલ લાગે એ સારામાં સારો ફાલ લાગે છે અને ઉતારો દસ મણ બાર મણ સુધી થઈ જાય છે. તો શિયાળુ પિયત કરવું ના પડે, ખોટો ખર્ચો વધારે કરવો નહીં. જો આ નવું ફ્લાવરિંગ, ફૂટ નવી સારી છે, જો નવી ફૂટે એટલી સારી છે. અને જૂનો જે અમુક હળાવાળો છે એ બધું વીણાઈ લેવાનું, ચોખ્ખું કરી દેવાનું. ટૂંકમાં પછી જે લાગે છે એમાં હળો લાગતો નહીં, એકદમ ચોખ્ખું કમ્પ્લીટ હોય છે. જો આ ફ્લાવરિંગ જો ઉપરનું લાગી ગયું છે સરસ, ગળાનું પ્રમાણ છે અને મસલી ક્યાંક એટલે એનો સ્પ્રે માર દે એકાદું માઇક્રોન્યુટન, સરસ ઉપજ લઈ લે માઇક્રોન્યુટનમાં ઓમકારનું, એટલે સરસ થઈ જાય. આ રીતનું છે જો. એટલે આ રીતનો સારો કપાસ હોય તો પછી શિયાળુ પિયત કરાય નહીં. હળો હળો ભાડીને ખેડૂત મિત્રો કાઢી દેતા હોય છે, પણ એ વીણી લેવાનું અને એના પછી જે ફાલ લાગે છે એકદમ સરસ લાગે છે, એકદમ ચોખ્ખો. જો એ ઝીંડવું તમે આ જે ઝીંડવું બન્યું છે નવું, હા, એને આમ દબાવો ને એકદમ પોચું હોય, એટલે આમાં હળો ના હોય. જો એકદમ કડક થઈ ગયું હોય ને એમાં હળો હોય. જો આ એક આ ઝીંડવું છે, જો એકદમ પોચું હળો એટલે આમ એકદમ હળાવાળો ભાગ હોય ને એકદમ કડક થઈ ગયો હોય ઝીંડવાનો. આ રીતનું છે, સરસ છે કપાસ. દસ બાર મણ થઈ જતો હોય તો હું કામ શિયાળુ પિત્ત કરવું જોઈએ. પાણી હલવાનું થાય એટલે આમાં પોટાશ પાંચ કિલો, મોરસિયું પાંચ કિલો અને ઝીંક પ્લસ ઓમકારનું પાંચ કિલો આપી દેવાનું. એટલે જેના કપાસ સારા હોય આ રીતે કરો એટલે વધુ સારું ઉત્પાદન લઈ શકીએ આપણે, સારામાં સારી વીણી લઈ લઈ શકીએ. એકદમ સારામાં સારો કપાસ કમ્પ્લીટ. સીતારામ.